રાતે દેવરીનો પુલ તૂટી ગયો, જડેશ્વર રોડમાંથી ગાબડા, જડેશ્વર રોડ તૂટી ગયો. અમરસર ફાટક પાસે નવા બનેલા રોડમાં ગાબડા, નવો રોડ તૂટી ગયો. જકાત નાખાથી લક્ષ્મીપરા લગીનો રોડ તૂટી ગયો, જીનપરાનો રોડ તૂટી ગયો. મોરબીમાં તો કે ફલાણા ચોકમાં ગાબડા, ફલાણો રસ્તો તૂટી ગયો, ફલાણી જગ્યાએ પાણી ભરાઈ ગયા. આ મોરબી વાળા તો હમણાં 2 દિવસથી ચક્કાજામ કરીને રસ્તા રોકો આંદોલન કરે. રાજકોટમાં તો કે ફલાણા નાલામાં પાણી ભરાઈ ગયા ને ફલાણો રોડ તૂટી ગયો ને લુકડો રોડ તૂટી ગયો ને. આ બધું હવે આ રોજ રોજ આ સમાચાર જોઈને કંટાળી ગયા. હવે એવો વિડીયો મૂકો, એવા સમાચાર દ્યો કે ફલાણો રોડ પેરિસ જેવો, ઓલા ગામમાં તો કે રોડ રસ્તા બહુ સારા. ક્યાંય કોઈ ગામનો રોડ રસ્તો સારો ખરો? આ નવાઈ જ નથી, દરેક ગામની આ જ સમસ્યા. વાંક કોનો? તંત્રનો? સૌથી મોટો આપણો. આપણને લાંચો આપવાની ટેવ પડી ગઈ. ફટોફટ કામ કરી દ્યો, પૈસા લ્યો. આપણે વિરોધ નથી કરવો, બોલવું નથી. વાંકાનેરમાં મોરબીમાં 2 દીથી લોકો રસ્તા બ્લોક કરે, આંદોલન કરે છે, ચક્કાજામ કરે છે. વાંકાનેરમાં છે આપણી ભેગી થવાની ત્રેવડ? સહન કરવાની આદત પડી ગઈ. ટાઈમ નથી કોઈ પાસે, ખાલી વાતો કરવી સોશિયલ મીડિયામાં, મોબાઈલમાં, ઘરમાં બેઠા બેઠા જોઈને પડ્યું રહેવું. અને એ આવું બધું જ જોવું. કોઈ ખારું કરતું હોય તો એ નહીં, એમાં કંટાળો આવે. આ રોડ રસ્તા તૂટે તો માત્ર તંત્રનો વાંક? આપણે પણ એટલા જ જવાબદાર છીએ. અને અમુક રોડની એ કેપેસિટી હોય, એ જે બનાવ્યો હોય ત્યારે ત્યાંથી જે વાહનો પસાર થતા હોય એને ધ્યાને રાખી એ ગુણવત્તા પ્રમાણે એનું એક માપ, ધારાધોરણ, ગુણવત્તા નક્કી કરી કે ભાઈ અહીંયા આટલો ટ્રાફિક રહે છે, આ આ પ્રકારના વાહનો અહીંથી પસાર થતા હોય છે, તો એ ગુણવત્તા મુજબનો રોડ બનાવ્યો છે. હવે જેમ કે રાતે દેવરી બાયપાસ પુલ તૂટી ગયો છે, તો અત્યારે કયા રોડને માર પડવાનો? તો કે રાતે દેવરીથી લઈ વાંકાનેરના તમામ રાજમાર્ગો, પતાળેશ્વર વાળો પુલ રાતે દેવરીથી ત્યાં સુધી, એ પતાળેશ્વર પુલથી તો માર્કેટ ચોક લગીનનો રસ્તો, માર્કેટ ચોકથી હાઈવે સુધીનો રસ્તો, આ જે કોઈને બાયપાસ ચાલવાનું બધા અહીંથી જ ચાલવાના. સૌથી મોટું જવાબદાર આપણે એમ કહીએ છીએ કોન્ટ્રાક્ટર છે, ફલાણા છે, લુકડા છે, ઢુકડા છે, પૂછડા છે. હું તો એવું માનું કે સૌથી મોટું જવાબદાર આ ગાબડા પડવાનું અગર કોઈ હોય, ખાણ ખનીજ વિભાગ છે. ઓવરલોડ જે ભરીને નીકળે છે એ કેમ કોઈના ધ્યાને નથી આવતું? કોણ આ રોડ રસ્તા તોડે છે? ઓવરલોડ વાહન, 30 ટનના વાહનમાં 60-60 ટન રેતી, કપચી, પથ્થરો જાય છે. આ ઈ તંત્રની દયા છે કે આ જે તંત્રની જવાબદારી છે એના પાપે આ રોડ રસ્તા વહેલા તૂટે છે. વરસાદના કારણે પલળીને ભીના થયા હોય અને એમાં આવા ઓવરલોડ વાહનોનો સતત મારો, કે રાતીદેવડી પુલ તો તૂટી ગયો છે, બધાને સિટીમાં થઈને જ હાલવાનું. હવે એ પતાળેશ્વરનો તોડશે ને પુલ દરવાજાનો આમના માયલું તો તોડશે. એક વિરોધ આનો કરવાની જરૂર છે, આ ઓવરલોડ વાહનોનો. એ આપણા ધ્યાનમાં કોઈને આવતું નથી. બસ આપણે ખાડો પડ્યો નથી, વિડીયો ઉતાર્યો નથી, મૂક્યું નથી. તંત્રને શું ફેર પડે? તંત્રને ચકાત નાકાથી તે લક્ષ્મીપરા સુધીનો રોડ અને એ જીનપરાવાળો, જીનપરાથી લક્ષ્મીપરાથી જે કાંઈ જીનપરાના હાઈવે સુધીનો રોડ છે એ લગભગ છેલ્લા 4 કે 5 વર્ષથી એમને એમ છે. શું ફેર પડ્યો રજૂઆતોનો? કલેક્ટરોની રજૂઆત કરી, નહીં, તમારામાં ત્રેવડ નથી, તમને આંદોલન કરવાની, ભેગું થવાની, રોડ રસ્તા ચક્કાજામ કરવાની. તંત્ર શું ન આવે? તંત્રના બાપને આવવું પડે, મફત આવે? એ દાળિયા છે, એને આ કરવાનું જ છે. એના ખિસ્સાના પૈસાનું નથી કરવાનું, આપણા જ પૈસાનું એને કરવાનું. એ ક્યાંક એ દાડીએ જાય તમારી હાટું, એ પૈસા લઈ આવીને હમું કરાવશે, ક્યાંથી પૈસા કાઢશે? સરકાર ગવર્મેન્ટ કે તમારા હાટું કમાવા જાય, દાડીએ જાય, રાતકામની ચોકડીઓ ખોદે? એમને આ બધી પ્રાથમિક સુવિધા તમને આપવી જ પડે. આ પ્રાથમિક સુવિધા છે. અને હવે આપણા જ મોઢામાં જીભ નથી રહી એટલે આપણે જ ચગાવીને બેફામ કર્યા કે આપણી જ રજૂઆત છતાં આપણને ધ્યાન નથી દેતા, કારણ કે આપણે મુર્દાલ થઈ ગયા, આપણે બધા મુર્દાલ થઈ ગયા, તેવડ વગરના થઈ ગયા. એનો આ લોકો લાભ ઉઠાવે, બાકી કાંઈ તંત્રના બાપના પૈસા.
કે કમાવા ગયા હતા? તમારા હાટું થઈને દાડીએ ગયા હતા? એનું કરવાનું એને? તમારા પૈસાની તમને સુવિધાઓ આપવાની અને એમાંય તમારે 4-4, 5-5 વર્ષથી રજૂઆત કરવાની. શું કામ? તમારામાં હંપ નથી, તમારામાં તેવડ નથી, તમારે બોલવું નથી, તમને બીક લાગે છે કે હું કાંઈક બોલીશ તો આ સરકાર મને પૂરી દે છે, મારી માથે કેસ કરશે, મને મારશે. તો ભોગવો, શું કામને દેકારા કરો છો? ખોટો શું કામને મોબાઈલમાં ટાઈમ બગાડો વિડીયો જોવાનો? ફલાણી જગ્યાએ તૂટી ગયું, લુકડી જગ્યાએ તૂટી ગયું. આખા ગુજરાતમાં બધે બધું તૂટી ગયેલું જ છે. તમારી તેવડ પહેલાં તૂટી ગયેલી છે, એ હાજી થાય તેથી આ બધું હાજુ થાય. તમારી હિંમત તૂટી ગઈ છે, તમારી પાસે ટાઈમ નથી. એટલે મહેરબાની કરીને આ બધાનો ખોટો આવો ટાઈમ બગાડો, ઓલો રોડ તૂટી ગયો ને ઓલો રોડ. હવે ક્યાંક સારો રસ્તો જોવો ને તો વિડીયો મૂકજો, ખૂબ લાઈકો ને શેરું કરશો કે ફલાણી જગ્યાએ ખૂબ સારો રસ્તો છે. હવે સમય ખૂબ ઓછો હોય ને વિડીયો લાંબો થતો જાય છે, એટલે શરૂઆત આપણે આપણાથી કરવી જોઈએ કે આપણામાં ત્રેવડ હોવી જોઈએ. એક થાવ, ભેગા થાવ, નો શું થાય? 8 દી નો થાય. તમારામાં તેવડ હોય તો પહેલાં તમે હિંમત લાવો, તેવડ લાવો ને એ ક્યાંય વેચાતી નથી મળતી. જય માતાજી.